માધવ કરી જો હોય તો આમ જો ગમે ત્યાં આળોટે હોય. આ તો પદડિયું ફરે. અહીંયા મોટો ઘુવડ, આ કુંજ, અહીંયા ઘુવડ છે એમાં. આ જો ખિસકોલી, ખિસકોલી પાછળ પડ્યો છે. હિસ્સો ભાગો ભાગો હિસ્સો. આય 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 આય, આમ આમ આમ. અહીંયા જો પાણીનું પરબ છે. આ સાઈડ છે ને હવે ખિસકોલી પાછળ પડી ગયું. અહીંયા બિચારા પ્રાણી ને પક્ષી ને બધા ઓલા થઈ ગયા છે. પ્રાણી સંગ્રહાલય જોવી હોય તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હા, થોડુંક લાંબુ છે એટલે બધા પૂરા પક્ષી જોવા હોય તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે વચ્ચે વચ્ચે મારા માધવભાઈ કરે છે તોફાન, જોઈએ અમારા હારે આવતા નથી એટલે એને લઈને જતા થોડીક વાર લાગે છે. અને જો પબ્લિક એટલું છે. બહુ મસ્ત પ્રાણી સંગ્રહાલય છે, એકવાર વિઝિટ કરજો જરૂરથી. આ સાઈડના છે એ લોકો તો આવ્યા છે, પણ જે દૂરના હોય એ એકવાર આ બાજુ વિઝિટ કરજો જરૂરથી. બધે અંદર બધું બહુ મસ્ત છે, બધા ઝાડ એટલા મસ્ત છે અને બધા એટલે બધા પક્ષી પ્રાણી બધાય છે. આ સાઈડ જો મગર, કાચબો અને સાપ. આ સાઈડ બધે બોર્ડે મારેલા છે. અંદર બધા ફૂલ ઝાડે મસ્ત છે બધા. આમ જો આસોપાલો કેટલા સરસ છે એક જ લાઈનની અંદર. જો અહીંયા મગર છે, જો સૂતી છે નિરાતે. જો તમે ઝૂમ કરીને બતાવો. આ સાઈડે મગર છે.
એક આમ અંદર છે, એકમાં જો આમ બહાર છે.
પણ આમાં વચમાં તોડવા. ના ના, મોઢું હલાવ્યું હલાવ્યું તું.
જો આ સાઈડ બહાર છે, જો. જો. મગર છે. માધા મમા આય નહીં, મમા આય નહીં. કેટલા મસ્ત છે. જો અહીંયા જો એક જ છે.
રમાડવાની મજા આને જેવી આવે ને એવી એક ન હોય. બધા કરતા શાંત અને નિશ્ચિત.
આમ એકદમ આમ
બિનઝેરી.
મેં આ એકને હાથમાં લીધી હતી, બીજું કોઈ દિવસ કઈ હાથમાં.
હવે છે આમ છે દૂર છે.
એમાં કાંઈ કાઢી લેવાનું.
બધા અલગ અલગ સાપ છે, જેમાં અંદર વયા ગયા હોય એટલે દેખાતા નથી. એક સાપ જો અંદર છે, કેટલું અજગર જો તમે, કેટલું મોટું છે. જો ખૂણામાં બેઠું છે. કા ખાય. જો અહીંયા ગાર્ડન છે, માધુ હિંચકે.
જો હિંચકો છે.
માધવ થાકી ગયો છે હવે. અમારો રૂટ ઘણો લાંબો થઈ ગયો છે. માલાબાર ચિલોત્રો. હા, આ સાઈડ ખૂણામાં બેઠું છે, અલગ જ છે. જો એ માણસને જોઈને એ બિચારું ઓલું થઈ જાય છે.
ખૂણે ખાસ
હા, ખૂણા ખાંચ કે બેસી ગયા હોય.
આમાં કઈ નથી.
અહીંયા છે ને આમાં અંદર વયો ગયો. હવે માધવને મસ્તી દેખાણી છે અત્યારે.
માસી બધી માસી.
જો અહીંયા મોર છે, જો કેટલા બધા મોર છે, જો લીલા મોર,
દેશી મોર,
દેશી દેશી, આપણા દેશી હો. જો અહીંયા મોર મસ્ત બેઠો છે, જો જો આમાં મોર જ છે. અંદરની સાઈડ જો તમે.
એટલે ડાયનોસોર.
જ્યાં અહીંયા છે એ ઉપર છે, જો આમાં બધા ઉપર જ બેઠા છે.
એ આ રહ્યો, આ મગાવ આ રહ્યો અહીંયા.
જો અહીંયા બીજા પક્ષીઓ છે. સિલ્વર પિજન્સ. જો પોપટ, જો. જો અહીંયા મસ્ત છે, જો.
આ મસ્ત છે. તો આ જો જોરદાર છે.
તો જો હવે અમારું અહીંયા પ્રાણી સંગ્રહાલય પૂરું થઈ ગયું અને હવે અમે જઈએ છીએ. નીકળવાનો ગેટ છે એ સાઈડથી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye. પ્રાણી સંગ્રહાલયનો નજારો કંઈક અલગ જ છે. જો તમે એના ઝાડ બધા. જો કેટલું મસ્ત ઝાડ છે ને કેટલું સરસ રીતે આમ ગેટ બનાવેલો છે, કંઈક અલગ જ. પ્રાણી સંગ્રહાલય છે ને બહુ મોટું છે. જે લોકો આવે હોય ટાઈમ લઈને આવજો, કેમ કે જોતા ને ફરતા ફરતા વાર લાગે. જો આ સાઈડ હરણ છે.